હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. ઉમ્મીદ કરું તમે બધા મોજમાં હશો અને તમારા કબૂતર બધા મોજમાં જ હશે. તો ઘણા દિવસ પછી આપણો વિડીયો આવ્યો હોય અને જો આ તમને ખબર જ હશે, નવું કબૂતર આપણું આવી ગયું હોય. આપણું જૂનું કબૂતર હતું હીરું, એના આપણે વિડીયો તમે જોયા અને આપણા ઘરે એક જ કબૂતર હતું ને એ કબૂતર ખોવાઈ ગયું હોય ને મળ્યું નથી આપણને, અને ખબર નહીં ક્યાં હશે, કોની પાસે હશે. તો એ કબૂતર આપણું ખોવાઈ ગયું હોય અને એ કબૂતર આપણા ઘર ઘણા ટાઈમ રહ્યું, આપણા ઘણું ટ્રેન કરેલું હતું અને આપણું નવું કબૂતર છે, જો હવે આને આપણે ટ્રેન કરશું. તો આપણું ઓલું હીરું કબૂતર હતું એ આપણને મળ્યું નથી અને એ આપણા ફૂલ ટ્રેન થઈ ગયું. તો આપણે એના વિડીયો તમે જોયા જઈશ, આપણે એના જ વિડીયો મૂકતા હતા, આપણા આગળ બીજા કંઈ કબૂતર નહોતા. અને આપણું કબૂતર હવે જો બીજું કર્યું હોય ટ્રેન, આનું નામ કે હજી કાંઈ રાખ્યું નથી. અને ઘણા લોકો કમેન્ટ કરે છે કે હીરું કબૂતર ક્યાં ગયું, તમારા વિડીયો કેમ નથી આવતા? તો ભાઈ હીરું કબૂતર આપણા આગળ નથી રહ્યું હવે. એના પછી આપણે જો આ બીજું કબૂતર લઈ આવ્યા અને આ આટલું ટ્રેન થયું છે. તો આપણે હીરું કબૂતરના આપણે વિડીયો મૂક્યા હતા ઇન્સ્ટામાં, ઇટ્સ કબૂતર રાજા પંદર આપણી નવી આઈડી છે, ધ કબૂતર લવર પંદર પણ આપણી આઈડી છે. તો એમાં આપણે વિડીયો મૂક્યા હતા, પણ હજી કોઈનો કાંઈ મેસેજ કે કાંઈ રિપ્લાય આવ્યો નથી. અને એ કબૂતર તો હજી આપણે મળ્યું નથી અને કદાચ મળશે પણ નહીં, કેમ કે આટલા દિવસ થઈ ગયા હજી આપણને મળ્યું નથી. અને એટલે આપણે જો આ બીજું કબૂતર લઈ આવ્યા ને હવે આપણે એના વિડીયો બનાવશું, નાનું આને આપણે રાખશું. જો આટલું તો ટ્રેન થયું છે, હજી ગાડી ભેગું ને એ રીતના ટ્રેન નથી કર્યું, હજી માણસનું હેવાયું થયું છે, અમારું હેવાયું થયું છે અને ઘણું મોટું પણ થઈ ગયું. અને જો આખું વ્હાઈટ છે. ઘણા લોકો કહે કે ભાઈ કબૂતરને ટ્રેન કેમ કરું, કબૂતરના બચ્ચાને ટ્રેન કેમ કરું? તો હું તમને આજે એમાં પૂરી ડિટેલ આપીશ. તો પહેલાં તો તમારે નાનકડું બચ્ચું લઈ લેવાનું, પંદરથી વીસ દિવસનું, વીસ દિવસનું નહીં પણ પંદર દિવસનું, અને એને એકલું જ રાખવાનું, કબૂતર એ કંઈ દેખાડવાના નહીં, નાનકડું બચ્ચું જ લેવાનું હોય. અને એને ચણા કે કોઈ પણ વસ્તુ એને ખવડાવવાની તમારે બે ટાઈમ, સવાર સાંજ, અથવા તમે ત્રણ ટાઈમ પણ ખવડાવી શકો. બે ત્રણ દિવસ થોડુંક મૂંઝાઈ જાય ને એવી રીતના એ કરે, પછી તો એને તમારી વાંહે થઈ જાય, એને ખબર પડી જાય કે આના ભેગું મારે રહેવાનું છે. તો પછી એને ધીમે ધીમે તમે ખવડાવતા જાઓ એટલે તમારું એવું થતું જશે ને જેમ મોટું થતું જાય એમ એ તમારી બાજુમાં આવતું જાય અને એને તમે ખવડાવતા હોય બે ટાઈમ ત્રણ ટાઈમ, તમે જે રીતના ખવડાવતા હોય એ રીતના, વધારે બહુ નહીં ખવડાવવાનું આખો દિવસ, નકર તો બેઠું જ રહેશે. બે ટાઈમ અમે આને બે ટાઈમ જ ખવડાવી, સવાર ને સાંજ, અને જેમ ખવડાવીએ એમ બાજુમાં બોલાવતા જઈએ એમ ટ્રેન થતું જાય. આ અત્યારે જુઓ ઘણું મોટું થઈ ગયું, આ વીસ દિવસનું હતું તો અહીં લઈ આવ્યા હતા અને અત્યારે આ બહુ મોટું થઈ ગયું અને અત્યારે તો માણસનું એવું થઈ ગયું, બસ ખાલી ગાડીનું ટ્રેન કરવાનું બાકી છે. તો હવે તો આને તમે બોલાવો એટલે તમારા હાથમાં પણ આવી જાય છે. જુઓ ક્યાંય આઘું જાતું નથી, કેમ કે હેવાયું થઈ ગયું છે. જો અત્યારે આ અહીંયા અમારા આગળ બેઠું હોય બાજુમાં અને ક્યાંય આઘું જાતું નથી. હજી મેલ હે કે ફિમેલ એ ખબર નથી પડી, હજી તો નાનકડું છે. અત્યારે તમે એને ખવડાવી પીવડાવીને અહીંયા લઈ આવ્યા વિડીયો બનાવવા હાટું.
જુઓ ક્યાંય આઘું જાય જ નહીં. તો તો પછી જેમ પછી મોટું થતું જાય એમ તમારું વ્યવહાર થતું જાય અને બીજા કંઈ કબૂતરને દેખાડવાના નહીં, એકલું જ રાખવાનું. અને બાકી નાન પહેલાં આપણે વિડીયો બનાવ્યા હતા હીરુ કબૂતરના ઘણા ટાઈમ પહેલાં, એમાં તમે જોઈ આવજો કેવી રીતના ટ્રેન કર્યું હતું. આને આપણે જેમ ધીમે ધીમે વિડીયો આવતા જશે, ગાડી ભેગું ટ્રેન કરશું, પછી આપણે રિએક્શન વિડીયો બનાવશું અથવા ઘણાય વિડીયો આવશે આપણા, એના આપણે તમે જોતા જાજો એટલે તમને ખબર પડતી જાય. અને આને અહીંયા લઈ આવ્યા આજે જુઓ, હજી ગાડી ભેગું તો ઉડાડવાનું ઘણું બાકી છે. અને પહેલાં એકવાર લઈ આવ્યા હતા અને આજે લઈ આવ્યા હતા. આજે વિડીયો બનાવ્યો ઘણા ટાઈમ પહેલાં, આપણે ઘણા દિવસ પછી વિડીયો આવ્યો, વિડીયો મેક્યો જ નથી, કેમ કે હીરુ કબૂતરના આપણે વિડીયો બનાવતા અઠવાડિયે પંદર દિવસે, એ તો આપણા ઘર્યું નથી એટલે આમાં વિડીયો બનાવે એવું કાંઈ હતું નહીં. તો એ રીતના ધીમે ધીમે કબૂતર ટ્રેન થઈ જાય છે. અને આ થઈ ગયો જુઓ, જો અહીંયા ગાડી નીચે બેસી ગયું. તો ગાઈસ હવે જુઓ અરબાજમાં લઈ ગયો છે. અને હવે પહેલાં તો આપણે પહેલાં આપણું ખુદનું હેવાયું કરવું પડે, એટલે એ રીતના જુઓ ટ્રેન કરવું પડે ગાડી ભેગું. પછી તો જુઓ એની વાહે વાહે જાય છે, આવી રીતના આમ તમારે ઉડાડવું પડે. જો અહીંયા ઉપર બેસી ગયું છે. હાલ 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 હાલ, કેમ કે સીધું ગાડી ભેગું ઉડી જ ન શકે, કેમ કે પહેલાં માણસનું હવાયું કરવું પડે. આપણે બહાર આમ મેદાનમાં ગમે ત્યાં બહાર જગ્યાએ લઈ આવો એટલે હવાયું થાય. અત્યારે જો અહીંયા ઉપર બેસી ગયું, હા અહીંયા બોલાવે છે નીચે, હાલ હાલ બોલાવ. તો જો અહીંયા આવી ગયું, ભલે હજી એકવાર લઈ જાય બાજુ ઓલી બાજુ આમ. તો સીધું તો ગાડી ભેગું ન જ ઉડે કંઈ કબૂતર. ઘણા એમ કે અમારે કબૂતર સીધું ગાડી ભેગું ઉડાડવું હોય, ગાડી ભેગું સીધું ન ઉડે. આ તો હજી નાનકડું બચ્ચું હોય એટલે સીધું ગાડી ભેગું ઉડી પણ ના શકે, થાકી જાય. એટલે આને પહેલાં આવી રીતના આમ ટ્રેન કરવું પડે. તો આજે સ્પેશિયલ ટ્રેન કરવા જ અમે લઈ આવ્યા હઈ. તો જોવો ઓલો સામે લઈ ગયો ને આવી રીતના આમ ટ્રેન કરવું પડે. હાલ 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 હાલ. તો જુઓ અહીંયા આવી ગયું. હા મારી લો, જાલે લેતો જા.
હવે આમાં ઓલી બાજુ આવેલો જા. તો ભાઈ આવી રીતના આમ ટ્રેન કરવું પડે, બહુ વાર લાગે અને બહુ મહેનત કરવી પડે. અત્યારે આવો તડકો હોય ફૂલ અને એમાં અત્યારે વીડિયો બનાવવાને સ્પેશિયલ ટ્રેન કરવા લઈ આવ્યા. જો આ મેદાનમાં અહીંયા કૂતરા મીંદડા કોઈની બીક ન રહે એટલે વાંધો ના આવે, કોઈ પબ્લિક પણ નથી, નકર હજી માણસોને જોઈને આડાઅવળું વહેલું જાય. બસ. તો આવી રીતના આમ ધીમે ધીમે ટ્રેન કરવું પડે, એક હારે કોઈ દી ટ્રેન ન થાય, એટલે ઘણી વાર લાગે ટ્રેન કરતાં. તો અમારા વીડિયો ડેઈલી જોતા જાજો. આજે આપણે આ વીડિયો બનાવ્યો, આજ તો આ રીતના ટ્રેન કરશું, પછી બે ત્રણ દિવસ પછી જેમ ટાઈમ જતો જાય એમ ગાડી ભેગો ટ્રેન કરશું ને પછી તો હાવ કમ્પ્લીટ થઈ જાય, મોટું થઈ જાય એટલે. અને આ જોઈ લે આ કબૂતર આખું. તો હીરું કબૂતર આપણું ફૂલ ટ્રેન થઈ ગયું, તો તમને ખબર છે, તમે વીડિયો જોયા જઈશે ને એના વીડિયો હજી આમાં આપણી ચેનલમાં ઘણાય છે. એ નાનકડો હતો ત્યારથી જ આપણે વીડિયો બનાવ્યા હતા અને એના વીડિયો ઘણાય પડ્યા છે નાનકડેથી મોટા સુધીના. તો જીએ જીએ હજી જોયા ના હોય વીડિયો જોતા આવો. એને પણ આપણે નાનકડે ટ્રેન કર્યું તો એના ઘણા આપણે વીડિયો મેકાય, ગાડી ભેગું ટ્રેન કર્યું આપણું શરૂઆતથી નાનાથી મોટે સુધીના આપણે વીડિયો મેકા જ છે એના. જે દિવસે ભાગી ગયું તે દી જ આપણે વીડિયો નહોતો બનાવ્યો, નક્કી એ પણ વીડિયો આવી જાત. તો આજ તો આને અહીંયા લઈ આવ્યા ને આટલું આપણે ટ્રેન કર્યું આજે. વીડિયો પૂરો થઈ જાય પછી અમે થોડુંક ટ્રેન કરશું, પછી હાલ્યા જશું ઘરે, કેમ કે તડકો ઘણો છે અને બહુ ઉડાડાય નહીં, હજી નાનકડું છે. ધીમે ધીમે આપણે ટ્રેન કરતા જાઉં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો એટલે આપણે નવા વીડિયો આવતા જાય તો તમે જોતા જાજો કે કેવી રીતના કબૂતરના બચ્ચાને ટ્રેન કરવાનું હોય. તો આ રહ્યું જો આ કબૂતર. હવે આના ડેઈલી વીડિયો આવશે, ડેઈલી મતલબ જેમ અમે વીડિયો બનાવશું અમને ટાઈમ મળશે એ રીતના બનાવશું. તો આ વીડિયો આપણે અહીં પૂરો કરી. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.